સ્વાગત છે તમારું Gujarat job updatesની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક ભરતી વિશેની ચર્ચા કરવાના છીએ, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અહીં મધ્યાહન ભોજન સુપરવાઇઝરની અંદર ભરતી અહીં આવેલી છે. તમે જોઈ શકો છો લોગો પણ અહીં એમડીએમ, મતલબ કે mid day meal scheme અંતર્ગત અહીં ભરતી આપણને આવેલી છે. અહીં નવું નામ અત્યારે છે Pm Poshan Yojana. તો અહીં Pm Poshan Yojana અંતર્ગત સુપરવાઇઝર અને જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની અહીં ભરતી આવેલી છે. એની Last Date તમે જોઈ શકો છો કે 21/11/2025 પહેલાં તમારે ફોર્મ ભરવાના રહેશે. બીજું કે આ ભરતી અંગેનો બીજો ક્રાઇટેરિયા શું છે, અરજી કઈ રીતે કરવાની, કયા જિલ્લા માટે, આ બધી ચર્ચા વિડીયોની અંદર કરવાના છીએ. પરંતુ હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવી આવી અપડેટ તમને મળતી રહેશે અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. ચલો ગાઈઝ, વિડીયોની આપણે કરીએ શરૂઆત. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અહીં જાહેરાત આપણને આપેલી છે કે અરવલ્લી જિલ્લામાં Pm Poshan Yojana અંતર્ગત 11 માસના કરાર આધારિત અહીં ભરતીની જાહેરાત છે. અહીં 11 માસના કરાર આધારિત ભરતી છે. તમે જોઈ શકો છો કે જગ્યાનું નામ તમે જોઈ શકો છો કે ફર્સ્ટ જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર, એની એક જગ્યા છે, 18,000 ફિક્સ પગાર છે. સેકન્ડમાં તમે જોઈ શકો છો કે તાલુકા Pm Poshan Supervisor, એની 4 જગ્યા છે, 25,000 ફિક્સ પગાર છે. બીજું તમે જોઈ શકો છો કે અહીં 11 માસના કરાર આધારિત છે. બીજું કે યોગ્ય લાયકાતો અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજી મંગાવવામાં આવી છે. અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત શરતો જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજનાની કચેરી, તમને અહીં Address પણ આપણને આવેલું છે, પ્રથમ માળ, જિલ્લા સેવા સદન, અરવલ્લી, મોડાસામાંથી મેળવી શકાશે. મતલબ કે તમારે જે ફોર્મ છે, જે લાયકાતો, શરતો, એ બધું જ તમને મોડાસામાં, અરવલ્લી મોડાસામાંથી તમને મળી રહેશે બધું જ. અહીં Address મુજબ તમારે જવાનું ત્યાં રહેશે. બીજું કે નિયત નમૂનાનું જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસમાં, તમારે જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસમાં સાદી ટપાલથી કે રજિસ્ટર પોસ્ટ એડીથી અથવા તો સ્પીડ પોસ્ટથી મોકલી આપવાનો રહેશે. નિયત સમય બાદ મળેલ અરજી માન્ય ગણાશે નહીં. અરજી કરતા પહેલાં ઉમેદવારે આ જગ્યા માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકામાં પહેલાં વાંચી લેવાની રહેશે. બીજું તમે જોઈ શકો છો કે આ જગ્યા અંગેની પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજનાની કચેરી નોટિસ બોર્ડ ઉપર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારના ઇન્ટરવ્યૂ પ્રમાણપત્રની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, Pm Poshan Yojana દ્વારા લેખિત અથવા તો મેલ દ્વારા તમને જાણ કરવામાં આવશે. કલેક્ટર અરવલ્લી જિલ્લાના દ્વારા અહીં ઓફિશિયલ નોટિફિકેશન છે. તો જે પણ અહીં સુપરવાઇઝર, Pm Poshan Supervisor અને જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર માટે ઇન્ટરેસ્ટેડ હોય તો જરૂરથી ત્યાં જઈ અને માર્ગદર્શિકા, લાયકાત, વયમર્યાદા એ બધું જ એમ કે ત્યાંથી તમને મળી જશે અને કેરફુલી રીડ કરીને પછી તમારે અપ્લાય કરવાનું રહેશે. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.